ભાવનગર જિલ્લાના પાલીતાણાથી જેસર સુધીના માર્ગમાં પડેલા ખાડાઓને પગલે સ્થાનિક લોકો દ્વારા એક વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. પાલીતાણાથી જેસર સુધીના રસ્તામાં અસંખ્ય પડેલા ખાડાઓને કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલીતાણાથી જેસર પચીસ કિલોમીટરનો માર્ગ હોય, જેમાં હજારો લોકો સવાર સાંજ અવરજવર કરે છે. જો કે આ રસ્તો માર્ગ અને મકાન વિભાગમાં આવતો હોય ત્યારે છેલ્લા વર્ષોથી ખખડધજ હાલતમાં છે. જો કે માર્ગ અને મકાન વિભાગ દસ દિવસમાં સમારકામ નહીં કરે તો સ્થાનિક લોકોએ ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
આ રોડના ખાડાથી કંઈક છુટકારો થાય એવું તંત્ર વિચારે. કારણ કે એક વર્ષથી પાલીતાણા અમારે લાવવું હોય તો કદમગીરીથી દોઢ કલાક થાય છે. કોઈ ડિલિવરીનો કેસ હોય તો ટાઈમસર પહોંચતો નથી અને આ હાંડિયા સવારી હોય એવો રોડ છે વર્ષોથી. તો રાજકીય આગેવાનો, એમાં તંત્ર અને સરકારી તંત્ર આ બાબતમાં થોડું વિચારે તો આ જેસરનો રોડ વહેલી તકે, વહેલામાં વહેલી તકે શરૂ થાય એવું વિચારે, નહીતર પછી પહેલી તારીખથી અમારે આંદોલનના માર્ગે જ આવવું પડશે. ખાસ કાન ખોલીને આખું તંત્ર સાંભળી.